મિત્રો, સરસ મજાનો ખજૂર પાક બનીને તો જો તૈયાર થઈ ગયો છે ને હવે છે ને થોડી ટોપરું નાખે છે કા થોડી.
મિત્રો, જીગુફુની તો હવે જાય છે. કા મંજુ જા.
છે ને ફોન લઈ આવ્યા છે બીજો કરસ કામે. ઠેક, જય માતાજી.
મજાનું સવાર થઈ ગયું છે. આજે છે ને આપણે ના નથી એટલે આપણું કઈ ફેસ નહીં દેખાડવી ને મારા બા જો શું કરો છો બા?
આ સા પીને ઊભા છે.
વેલા વેલા
આર્યા.
કુચી ફૂઈ, લાઈક કરો.
માવા લેતો
મારે જો કુચી ફૂઈ તો એ જાય, મારું મંજુ બેન છે કા મંજુ? યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં જ છે ને? ન મજામાં ને તો આપણા બ્લોગ જોતા રહે એટલે મજામાં આવી જશે. સૌપ્રથમ તો પહેલાં બધાને જય માતાજી, જય જાનભાઈ. અત્યારે મસ્ત મજાનું આપણે છે ને બ્લોગનું સ્ટાર્ટિંગ કરી વળી છે. સવારમાં તમને બધાને ખબર હશે કે મહેમાન આવ્યા હતા, આપણે થોડો ઘણો બ્લોગ ઉતારી લીધો હતો. આપણે છે ને નાય નતા એટલે કે આપણું ફેસ દેખાડ્યું નહોતું. અને છે ને સવારમાં ક્લિપ આપણે ઉતારી છે ને એ તમે પણ બધા જોઈ લેજો. મેં કીધું સારો બ્લોગનું સ્ટાર્ટિંગ કરી વળી, તમે બધા ઓલી ક્લિપ જોઈ લો. મજાનું સવાર થઈ ગયું છે. આજે છે ને આપણે ના નથી એટલે આપણું કઈ ફેસ નહીં દેખાડવી ને મારા બા જો શું કરો છો બા?
આ સા પીને ઊભા છે. જય માતાજી, જય જનતા.
હા મમ્મી, તમે?
અમે આ મહેમાનને સા દેવા જઈએ છીએ.
હા, હવે જવાની તૈયારી કરે છે એટલે ને.
તૈયારી કરે છે.
હા, જો બધું કામ મેકી દીધું છે અને અમારા જીગુભાઈ ઇકો લઈને આવ્યા હતા અને આ દિનેશભાઈ જો બધા ઊભા છે. કા દિનેશભાઈ, હવે જવાની તૈયારી કરો છો?
હા, હવે જવા તૈયારી કરવી.
હા, ઘર પણ ખાલી ખાલી થઈ જાય છે.
ઘર ખાલી થઈ જાય છે, પાંચ પછી પાછા આવશે.
હા હા, જીગુભાઈ જો કા જીગુભાઈ, હવે જાવું છો ને? આવજો પાછા વેલા વેલા.
આર્યા.
કુચી ફૂઈ, લાઈક કરો,
માવા લેતો
સબસ્ક્રાઇબ કરો, ખાલી બોલી જાઓ.
નથી.
અમાર કુચી ફૂઈ મેં દિનેશભાઈ, તમે દાંત કાઢો છો.
ના ના, હું
સબસ્ક્રાઇબ કરી નાખો એમ બોલી જાઓ.
સબસ્ક્રાઇબ કરો, શેર કરો.
હા હા, જો દિનેશભાઈ સાહેબ કા દિનેશભાઈ?
હા, આવી છે કેટલા.
હા, હવે પાછા વેલા વેલા આવજો.
હવે તમારે આવવાનું વેલા વેલા. તમારે અંદાજને હવે હાલવા આવવાનું.
હા, હવે આવશું. હમ આ બાજુ જો બુવા, આજે ચા પીધો નથી તમે?
વાહ, હે, આ ફરી ઠપકાવી મહેમાન ને જવાનું પાઈ દેવી.
ચા પીધો નથી છે? હા, પણ હવે ઘર ખાલી થઈ જશે ને બુપા?
હા, હવે થઈ જ જાય ને.
હા, જો મારે જો કુચી ફણી તો એ જાય, મારું માંજુ બેન છે કા માંજુ? તું તું હું દુકાન લઈને આવી છું? હા, શું છે? સમોસા. લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઇબ કરો. હા ભાઈની જો આ બાજુ જીગુફની પણ જવાની તૈયારી કરે છે. કુચીફની તો બધા વહી ગયા છે. અમારા આર્યા તો જો કેટલી પતંગો લેવી વાળી છે.
ભલે હૈયું ભાઈ નાખો ને ઉદાસ.
અરે આર્યા, તે પણ કેટલી પતંગો આમ જોત ખીરી.
આ પીકી પીકી દડી જાય નહીં હો.
હવે જો જીગુફની જવાની તૈયારી કરે છે.
ખીરકા દડી જાય નહીં.
મિત્રો જીગુફીની તો હવે જાય છે. કા મંજુ? જો મંજુ આવી રહી. એ મંજુ, જો હવે જવાની તૈયારી કરે છે.
આમાં બે ત્રણ સુઈ જાય એવું સારું. આમ આમ ફરવા જાય ત્યારે આમ આમ જ બેસી ગયું બધા હારે, અમને વાડાવાળા સુઈ જાય.
તમારે જવું છે નહીં ફરવા?
ના, એટલે પછી ફરવા જવું.
જો મિત્રો મારે જીગુફીની તો હે મંજુ. સરસ મજાનો રોંઢાનો સમય થઈ ગયો છે. આપણે છે ને મસ્ત મજાની મેગી બનાવી વાળી છે. જો ગાઈઝ, કેટલી મસ્ત મેગી બનાવી છે. અને હું નારસી બે ખાઈશું કારસી.
હા, હાલો મેગી ખાવા.
હા, તો હાડા કેવા નીકળે સારસી.
અત્યારે ગરમે ગરમ જ ભાવે મેગી.
હા, મેગી છે, વ્હાઈટ કા છે અને સાસ છે કા.
હમ.
અને ધોળી બેઠી છે કા ધોળી? એ રામ રામની ચોપડી લખે છે. આપણે બે ખાઈ છે. એમ કીધું કે હાલ રોંઢાનો નાસ્તો કરો, તો કે મારે નથી ખાવું નહીં. તો તમારા લોકોને મેગી ખાવી ને તો આવી જાવ. પછી કહેતા નહીં કે મને કીધું નતું નહીં. તો મેગી ખાઈને પાછા મળશું. આપણે મેગી તો જો ખાઈ લીધી છે ને હવે છે ને આઠ રામ રામની ચોપડી પુરસ્કાર છે. હમ અમારે માનસુબેન લાવ્યા છે કા ગઢડાથી.
હા.
તે બે ચોપડી લાવી છે ને તે હું નારસી બે પૂરી છે ને ખજૂર કાપતા હતા. જો મસ્ત મજાની ખજૂર, આજે ખજૂર પાક બનાવવાનો છે કા થોડી.
હા.
તો મસ્ત મજાની ખજૂર કટિંગ કરે છે ને.
હેલો ટુ ફેમિલી, કેમ છો બધા? મજામાં દશો અને ન મજામાં હોય તો આપણા બ્લોગ વિડીયો જોતા રહો એટલે મજામાં આવી જશો. સૌ પ્રથમ તો પહેલાં બધાને જય માતાજીને જય જાનવર. અત્યારે જો મસ્ત મજાનો રોંઢાનો સમય થઈ ગયો છે ને આપણે બ્લોગનું સ્ટાર્ટિંગ પણ અત્યારે મસ્ત મજાનું કરી વાળ્યું છે. જો આવો કાંક સમય થઈ ગયો છે ને આપણે બ્લોગનું સ્ટાર્ટિંગ પણ આપણે કરી વાળ્યું છે. અને જો કાલ છે ને ટાટી ખેર હતી, ટાટી ખેર વય હોય તો ગઈ છે ને મારા મિતાભાઈ જો એ કાંક છે ને લઈને મથે છે ને જો મમ્મી છે ને ઘઉં હારા કરતા હતા એ છે ને ક્યાંક બહાર ગયા છે, ક્યાં ગયા છે ને આપણને કંઈ ખબર છે નહીં. અને આપણે છે ને મિત્રો લેસન કરવાનું છે અને ફરમાઈશનો વિડીયો આવ્યો હતો, ફરમાઈશ આપણે પણ મસ્ત મજાની લઈ લીધી છે. અને આજ તો થઈ ગયો છે શુક્રવાર થઈ ગયો છે એટલે આપણે છે ને ભણવા જતા. જો કે કાલ તો વ્લોગ નહોતો ઉતાર્યો કારણ કે છે ને કાલ ટાટી ખેર હતી ને બે એક વ્લોગ મારો ટોકમાં પડ્યો તો એ આજ આવ્યો હશે, તમને બધી જોયો દશે તો કે હું આવે ને એટલે કાલ થઈ જાય છે વ્લોગ. તો કન્ટિન્યુ છે ને બધા બન્યા રહેજો. મિત્રો અત્યારે તો છે ને મસ્ત મજાનો થોડોક સાંજનો સમય થઈ ગયો છે અને ફરીવાર તમારી સામે રજૂ થઈ ગયા છે. અને આપણે જો મસ્ત મજાના છે ને વાડી એવી આવ્યા છે અને વાડીનો નજારો તો જો કાંક છે ને આવો છે. અને વાડીએ છે ને આજ નવો ફોન લાવ્યા છે ને તે મેં કીધું છે ને વાડીએ વ્લોગ ઉતારવા જાવ.
બા, તમે શું કરો છો?
આ બેઠા છે બાપા, શું કરું?
ઠેક, જય માતાજી.
જય માતાજી, જય જાનબાઈ માં.
હમ તમારા હાટું ફોન લેવા આવી જતા કાબા?
હા હો, આ તાર દાદા જો.
હા.
ફોન થઈ ગયો તો શું કરું?
હા, એવો થોડો વપરાય કા દાદા?
ઉલો થઈ ગયો તો.
હા, કોમ્બો.
કોબો.
હમ કોમ્બો છે ને ઉખડી ગયો તો ને તે નવો છે ને ફોન લઈ આવ્યા છે.
અને અત્યારે અમારે મિતુભાઈ જોવે છે.
હે મિતુ, ફોન જોશો? જો તો આ છે ને ફોન લઈ આવ્યા છે જો.
ઓલી વેડિયામાં નહીં.
આવો નવો ફોન વાપરે છે કાબા?
હજી લાવ્યા છે આજ.
હા જો.
કાલ લાવ્યા છે.
આવું કાંઈક જો મસ્તીનો ફોન છે, ઓપ્પોનો છે કા મિતુ? હમ દાદા, તમને કેવો ફોન લાગ્યો?
સારો લાગ્યો.
સારો આપણે ક્યાં જોવાનો હોય, આપણે ટીવી જોવાની હોય.
હમ બા, તમને કેવો લાગ્યો?
મને સારો લાગ્યો, પૈસા ઝાઝા થઈ ગયા.
હા, સારો ફોન લેવો તો પૈસા ઝાઝા થાય જ તને બા.
તઈ.
હમ
નકર બીજી જગ્યાએ જતા.
નકર તો છે ને સ્કીમ વાળો હોય ને એવો ફોન લેવાનો હતો કા પપ્પા?
સાયકલ લેવાની કે તારી.
જો હારે સાયકલ આવે ને એવો ફોન લેવાનો હતો, પણ એવા ફોનનું છે ને કાંઈ મેળ આવ્યો નહીં ને એવો ફોન લીધો નહોતો. આવો ફોન લઈ લીધો છે, સાદો અને સિમ્પલ મસ્ત મજાનો લઈ લીધો છે. તમારે બધા ફોન વાપરે છે કે નહીં અત્યારની પેઢી જરી કોમેન્ટ કરીને કહી દેજો. અમારા જો મારા બાની છે ને વાપરે છે ફોન, તમારે કોઈ વાપરે છે કે નહીં કોમેન્ટ કરીને કહી દેજો. તો કન્ટિન્યુ છે ને બધા બન્યા રહેજો.
સરસ મજાનો જો સાંજનો સમય થઈ ગયો છે ને આપણે જમી કરીને પણ નવરા થઈ ગયા છે. અત્યારે છે ને થોડી કાંઈક બનાવે છે. થોડી શું બનાવીશ?
ખજૂર પાક.
ખજૂર પાક બનાવીશ પાછો?
હા.
એ શું કરશો?
પેંડા છે.
પેંડા હોતક નાખવાનું હોય?
નાખવા જ નખાય, કઈ નો નાખવો જ પડે.
ઠીક, આ ખજૂર છે નહીં?
હા.
રોંઢે છે ને થોડી થોડી આ કાઢતી હતી ને અત્યારે જો મારા બાની બધા બેઠા છે.
આજ ઠળિયા આવ્યા તો થોડું. લઈ લીધો તે કે ઈ પોચો આવે, ઈ કે ઓલો કડક આવે.
બા, શું કરો છો?
આ બેઠા સહી વાળું કર્યું.
હા, જય માતાજી.
જય માતાજી, જય જાનબાઈ માં.
હા, આ ઠાર છે કાબા? તો થોડી, હા, થોડી છે ને ખજૂર પાક બનાવે છે. મિત્રો, સરસ મજાનો ખજૂર પાક બનીને તો જો તૈયાર થઈ ગયો છે ને હવે છે ને થોડી ટોપરું નાખે છે કા થોડી?
હા.
હલકી ગોળી વાળાને છે કે બટકા પડવાના છે?
બટકા પાડી વાળા.
બટકા પાડી વાળા એમને મસ્ત મજાના. જો ગાઈસ, તમને ભાવે છે કે નહીં જરીક કોમેન્ટ કરીને કહી દેજો ને. હલખેર છે ને અમે બીજી વખત બનાવ્યો. અમને છે ને મને થોડી અડી ગયો ન ભાવે કા થોડી?
હા.
એ બધા હાટું અડી ગયો ને અમારા હાટું ખજૂર પાક. મને થોડી ખજૂર પાક ભાવે, અડી ગયો ન ભાવે, એટલે અમે ખજૂર પાક બનાવ્યો. ને આજે છે ને આપણો બ્લોગ પૂરો કરવાનો વારો નથી, કાંઈ નહીં, કૃષ્ણને વારો છે, તો એ જ બ્લોગ પૂરો કરી વાળો છે. તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો.
મિત્રો, અત્યારે તો છે ને મસ્ત મજાના આપણે જમી કાઢી નવરા થઈ ગયા છીએ અને વાડીથી પણ આપણે રી આવ્યા હતા. પછી તો જો કાંઈ બ્લોગ શૂટ કર્યો નહોતો અને જો અત્યારમાં છે ને આપણે વ્લોગ શૂટ કરવી છે અને જો મસ્ત મજાના આપણે જમી કાઢીને પણ નવરા થઈ ગયા છે.
વાસણ પણ આપણે ઉટકી વાળા છે ને ઘરનું વાતાવરણ તો જો આવું કાંક થઈ ગયું છે. અત્યારે છે ને ઠંડી એટલી બધી કાંઈ પડતી નથી, થોડીક થોડીક ઓછી પડે છે, એટલી બધી રોજની જેટલી છે નહીં. અને મમ્મી જો ઘઉં હારા કરસ કામે.
હા, ભરૂચ તમને.
ઠેક, જય માતાજી, જય ચંદ્રમાં.
જય માતાજી, જય માતાજી.
હમ જો ઘઉં ભરે છે ટબમાં અને અમારા મીતાભાઈ જો સુઈ ગયા છે. આજ તો છે ને વહેલો સુઈ ગયો છે, કારણ કે બપોર ન હોય એટલે છે ને અત્યારમાં સુઈ જાય.